એ જબરજસ્ત પરિણામ લાવી અને આ બેન દીકરીઓને ભણાવવા માટે મદદ કરી શકે છે. ત્યારે દરેકે પોતાનો રોલ અદા કરવાનો, એમાં કલાકારો કલાકારોનો પણ રોલ એટલો વિશેષ. વિક્રમભાઈ, કે આજે તમે આવ્યા એટલે તમે જુઓ કે એકદમ વાતાવરણમાં લોકોના મોઢા ઉપર, તમામ ઉપર આનંદ ને ઉમંગ, ઉત્સાહ આવી ગયો. અને એમાં પણ જ્યારે સમાજની વાત લઈને નીકળો છો, તે બેન દીકરીઓની વાત લઈને નીકળો છો, અને એમાં ક્યાંક બેન દીકરીઓના શિક્ષણ માટે એકાદ પ્રોગ્રામ કે ડાયરો ફ્રી કરવો પડે તો એમાં મારા સમાજના કલાકારો પણ બાકી નહીં રહે એવો સો ટકા મને એમના ઉપર ભરોસો છે. ત્યારે કાંકરા કાંકરા પાલ બંધાને ટીપે ટીપે સરોવર ભરાય. ગમે એવો વ્યક્તિ, ગમે એટલો ધીરુભાઈ અંબાણી જેવા કે રિલાયન્સ વાળા કે અદાણી જેવો હોય, પણ એને પણ આવકના સોર્સ અલગ અલગ હોય છે, ત્યારે એ કંઈ કરી શકે છે. એકી હારે કોઈ પણ કરવું હોય તો કરી શકતા નથી. એમ કોઈ પણ વ્યક્તિ જ્યારે સારું કામ કરતા હોય ને, તમારે તમામ લોકો જેને ભગવાનની મહેરબાની છે, કોઈ પૈસાથી મદદ કરે, કોઈ તનથી કરે, કોઈ મનથી કરે, કોઈ સુવિધાઓના ભાગરૂપે કરે, અને બીજું કાંઈ ના કરો તો કમસે કમ સમાજની સેવા શિક્ષણ માટે બીજું ના કરો તો કાંઈ નહીં, પણ જે કરે છે એની ટીકા ના કરતા, આડા ના પડતા, ખાના માના ઘરે બેસી રહેજો. આટલી સેવા કરો તોય તમારે એમને સમાજ માટે, શિક્ષણ માટે તમે યોગદાન આપ્યું છે એમ માની છે. કરવી ખિસ્સામાં હાથ મૂકે તો બધા વીસું મૂકેલા હોય, જે ખિસ્સામાં હાથ નાખે એ કરડે વાતો. અને ક્યાંક ખારું કામ થતું હોય તો હિસાબ માંગવા આવે, જેણે એક રૂપિયો ના લ્યો હોય હિસાબ માંગવા પહેલો આવે. અને હવે સમાજમાં અને જ્યાં પણ શિક્ષણનું આ કામ કરો ને અહીંયા લુખાઓને સેટા રાખો, અને લુખાઓને સેટા રાખો ને જેણે તમને પાંચસો રૂપિયા આપ્યા હોય ને એના ઉધિયા હિસાબ મૂકજો, એટલે એને પોતાને એમ થાય કે મારા ઉધી મને જે મેં યોગદાન આપ્યું, મેં મદદ કરી, એનો હિસાબ મને મળ્યો છે. અને લુખાઓ છે ને ખાલી આડા રોડ જ નાખવો છે, એને જાહેર સ્ટેજ ઉપર આમંત્રણ નહીં આપો ને તો સમાજને ખોટું નહીં લાગે અને તમને ભગવાનની કામોની અંદર સફળતા આપશે.